ડાંગ જિલ્લાના પ્રવેશદ્વાર વઘઈ ખાતે ચેકપોસ્ટની નજીક આવેલા એક મકાનમાં નાસિકથી સુરત તરફ જઈ રહેલો ટેમ્પો ઘૂસી જતા ઘરને મોટું નુકસાન થયું હોવાનો બનાવ સામે આવ્યો છે. ગત મોડી રાત્રે ડાંગ જિલ્લાના પ્રવેશદ્વાર એવા વઘઈ ખાતે આવેલી ચેકપોસ્ટની બાજુમાં આવેલા નાકા ફળિયા ખાતે રહેતા દિવ્યેશભાઈના મકાનમાં નાસિકથી ટમેટા ભરી અને રાજપીપળા ખાતે જઈ રહેલા આઈસર ટેમ્પો નંબર જીજે બાવીસ યુ એકત્રીસ સાહીઠના ચાલકે ટેમ્પોની બ્રેક ફેલ થઈ જતા ટેમ્પો ઉપરથી કાબુ ગુમાવી દીધો હતો અને આઈસર ટેમ્પો દિવ્યેશભાઈના મકાનમાં ઘૂસી ગયો હતો, જ્યાં ઘરમાં સૂતેલા તમામ વ્યક્તિઓનો આબાદ બચાવ થયો હતો, પરંતુ ટમેટા ભરેલો આઈસર ટેમ્પો ઘરમાં ઘૂસી જતા ઘરમાં મોટું નુકસાન થયું હતું. દિવ્યેશભાઈના જણાવ્યા પ્રમાણે ચેકપોસ્ટની આગળ પ્રોટેક્શન વોલ ન હોવાથી આ બનાવ બન્યો છે, ત્યારે સંબંધિત તંત્ર પ્રોટેક્શન વોલ બનાવવા માટે યોગ્ય કાર્યવાહી કરે તે અત્યંત જરૂરી છે.
મારું નામ દિવ્યેશભાઈ પ્રવીણભાઈ પટેલ. હું વઘઈ નાકા ફળિયામાં રહું છું, આરટીઓ ચેકપોસ્ટના બાજુમાં. અને આજ આજના રોજ આજે નાઇટમાં મારા ઘરે આઈસર ટેમ્પો જે ટામેટાં ભરીને નાસિકથી રાજપીપળા જઈ રહ્યો હતો, તેમાં બ્રેક ફેલ થતાં એ ટેમ્પાના ડ્રાઈવરે કાબુ ગુમાવતા સીધું ઘરમાં ઘૂસી ગયો છે. એમાં વધારે નુકસાન છે. અને એક તો મારા છોકરાઓ અને મારા ઘરના બાજુમાંના છોકરા લોકો એ આંગણામાં રમે છે, એને નુકસાન થતે તો મેં તો મારા છોકરા લોકોને કંઈક એવું થઈ જાતે તો તકલીફમાં રહી જાતે મેં તો. અને એક કે પ્રોટેક્શન દિવાલ નથી આટલા સમયથી ઘર આંગણે, તેનું જવાબદારી જરાક લે સરકારી તંત્ર તો સારું રહેશે અને અમને બી જરાક ઘર માલિકને બી જરાક સારી રીતે રહેવાય, રાત્રે સુવાય.
Bureau report, N T C News, Navsari.